રાજકોટના આચવાડામાં કપાસના નામે છેતરપિંડી. ખેડૂત સાથે વેપારી તોલમાપમાં છેતરપિંડી કરી હતી. કપાસની ભારીમાં વજનમાં ગોલમાલ કર્યાનો આરોપ. 11 કિલો કપાસ લઈ લીધો હોવાનો વિડીયો વાયરલ થયો છે. Zee 24 કલાક વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું, તો ખેડૂત સાથે વેપારીએ તોલમાપમાં છેતરપિંડી કરી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. રાજકોટના આચવાડામાં કપાસના નામે છેતરપિંડીનો આરોપ લગાવવામાં આવ્યો છે. વધુ વિગત સાથે સંવાદદાતા નરેશ જોડાઈ ચૂક્યા છે. નરેશ, રાજકોટના આચવાડમાં કપાસના નામે છેતરપિંડીનો આરોપ લગાવવામાં આવ્યો છે, શું છે ઘટના?
ચોક્કસથી વાત કરવામાં આવે તો જામકંડોરણાના આચવડ ગામે કપાસના જે વેપારી છે તેઓ છે તે ક્યાં કપાસની ખરીદી કરવા માટે છે તે આચવડ ગામે પહોંચ્યા હતા. ત્યારે ખેડૂત પાસેથી તેઓ જ્યારે કપાસની ખરીદી છે તે ક્યાંક કરી રહ્યા હતા તે સમય દરમિયાન વેપારી છે તેમના દ્વારા તોલ માપની અંદર છે તે ક્યાંક ગેરરીતિ આચરી અને કપાસની છેતરપિંડી કરતા હોવાના આક્ષેપો ખેડૂતો છે તે ક્યાંક કરી રહ્યા છે અને કપાસની ભારીની વજનની અંદર છેતરપિંડી છે તે ક્યાંક કરવામાં આવતી હોવાનો અત્યારે ખેડૂતો આક્ષેપ કરે. એ કપાસની ભારીમાં 11 કિલોથી પણ વધુ જે વજન છે તે ક્યાંક વધુ છે તે ક્યાંક કરતા હોવાને લઈને આ જે વિડીયો છે સમગ્ર જે આ તોલમાપના આ છેતરપિંડીનો તે અત્યારે સોશિયલ મીડિયાની અંદર છે તે ક્યાંક વાયરલ છે તે ક્યાંક થઈ છે. આ વાયરલ વિડીયોની પુષ્ટિ Zee 24 કલાક છે તે ક્યાંક કરતું નથી.
જી નરેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.